અરે, ખરેખર મારી વાત કરનારું રીંગણ સોલાનેસી પરિવારમાંથી આવે છે અને રીંગણના ઘણા દુષ્પ્રભાવો છે. નંબર 1, કિડની સ્ટોન તમને થઈ શકે છે કારણ કે તેમાં વધારે હોય છે. તેની સારી બાબતો છે. નંબર 1, ભોજનમાં ખૂબ જ સારું બનાવવાની લો કેલરી હોય છે. રીંગણનું ભરીત રીંગણની શાકભાજી વજન ઘટાડવા માટે. નંબર 2, નામના કેમિકલ તેમાં હોય છે જેના દ્વારા ઇન્ફ્લામેશન, શરીરમાં સોજો હોય છે. ક્યાંય પણ સામાન્ય હોય કે ઇન્ફ્લેમેટરી બીમારી હોય, તેનાથી ઓછું થાય છે. પરંતુ જેમને કબજિયાત હોય છે તેઓનું પેટ સાફ કરવા માટે મદદ કરે છે. આ સાયબર શુગરવાળાઓ માટે સારું છે કારણ કે તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ ઓછો છે. તેથી શુગર માટે સારામાં આવા કેટલાક ઘટકો છે જે રક્ત વધારવામાં મદદ કરે છે. પેંગોલી કે મને ગુવાર કારલી ખંજવાળ આવે છે. જો તમને આ યોજનાનો ગોલ્ડ ઓટોઇમ્યુન રોગ હોય તો ઓટોઇમ્યુન રોગમાં કોઈ સમસ્યા નહીં હોય. તેનાથી વિપરીત, તે તેના માટે સારું છે કારણ કે તે સોજો ઘટાડશે. તેનાથી વિપરીત, જો તમારી પાસે જીમ હોય અથવા ફક્ત એક સરળ સ્થાનિક પીડા નિવારક હોય તો તમે તેને લગાવીને ખંજવાળ કરી શકો છો. કૃપા કરીને લેખ વાંચો અને મને પરિણામો જણાવો.